મોનેટાઇઝેશન તો ચાલુ થઈ ગયું છે. ગામને કયો બે વખત વિડીયો વધારે જોવે.
એટલે આમ ભાગીદારી નોખી કરી નાખી છે. બે આપણા ફૂલ અલગ અલગ ભવ્ય, હું બેના પ્લાન્ટ અલગ અલગ છે. જોઈ કોનો રિઝલ્ટ બધાને આવી જ ગયા અત્યારે.
ફાડી નાખ્યું રિઝલ્ટ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર અને અત્યારના પોરમાં સ્કૂલે જઈને આવી ગયો અને વાગી ગયા છે સવારના સાત. અને સૂર્યનો જો મસ્તીનો નજારો છે. આ વાડી વિસ્તારમાં થઈને મારા ઘરે જવાનું આવે. તો કાલે અમુક કારણોસર કાલે બ્લોગ અપલોડ નથી થયો. આજે આખો દી મને બન્યા રહ્યો. આજ જોઈએ હું થાય છે. ચાલો મહિલા પછી આગળ. શું કામ ચાવી
ઉડે ઉડે.
તો કઈ હાકીને જવાનો છો?
હા, આજે આમ કરવાનો.
એટલે સીધી ગેટમાં કરી જાય.
બસ ચાલી ચાલ.
ના ના, કાલ કાલ આજ કાઢ લીજો.
યાદ આવજો. હવાલો હવાલો લખતા થઈ ગયું. થઈ ને બેગ નથી લેવાની.
હું એ જ જોઉં છું બહુ કે હાલતીના થયા છો પણ હાલે.
હા, આગળ ઉપર બેન.
તો સાઈઝ પીવે નકરી જો
ખાવાને.
સાઈઝ ઉપર જો ઊભો થઈ ગયો. એઠો બે, એઠો બે, એક ઊભો થયો એટલે બે ભાગી ગયા. પ્રેમ તો એવું આવી છે ને બે ને. મયુર હવે પૂણા ગામ ફોન કરીને ના પાડી દે. કામ ધંધે બામ ધંધે જવું છે નહીં, આવવું છે નહીં મારે. કપડાં મંગાવી લે આપણે,
હા, પછી
રેન જલસા કરે.
તો એ
દાદુ બિસ્કીટ.
કયું બિસ્કીટ?
બિસ્કીટ આ ભાઈ રાતે ભૂખ લાગી હતી ને એની હાટું લાવ્યો હતો, પણ વીઆઈપી ના દીકરાએ ક્રેકજેક ખાધું નહીં ને મૂકી દીધું. જો
બોલો.
એ પહોંચે ભવ્ય.
અને ફેર ચડે જો ભવ્ય પછી
હલે આયા આયા
જો જો ઓલો જો લખણ ખોટી નો છે એ તે.
આયા આયા
તો કહી દઉં મયુર કપડાં લેતો હોવા છે.
આયા.
હા
કપડા છે જ તે મયુરના બે જોડી તો છે.
બીવી ગયા.
એ સોડા લઈ લીધી, તેનો રેનકોટ લઈ લીધો.
બેન સોળા તો દસ રૂપિયાની છે. લેમ્પો તો પછી સો રૂપિયાનું છે ને.
આ રેનકોટ છે હેરી લે.
જો ઢોળાણી, જો ઢોળાણી થોડા.
ઓય
દીવો
લાઈ સોડા હું પકડું, પછી તું રેનકોટ લઈ લે. સોડા હું પકડી રાખું.
લાય, હું ઢાંકણું દઈ દઉં, ઢાંકણું દઈ દે.
એમની આને હું રેનકોટ કહેવાય? એને રેનકોટ ન કહેવાય એ બુદ્ધિલાલ, એને જેકેટ કહેવાય, સ્વેટર કહેવાય. રેનકોટ ચોમાસામાં પહેરવાનો હોય. હા એમ તો બરોબર સ્વેટર પહેરે છે તો. ઓલી સોડા ઢોળાય સોડા.
હમ.
આપણે ઠંડુ પાણી પીવાનું નથી મળતું તારે બેન જો કુંડામાં બરફ નાખે.
એ ગાડી છે હવે.
જો
હવે એમ જો ને કોળા એ દેખી.
અને મારે અને મારે મગજ છે કાંઈ, મગજ જ નથી થોડું.
હું કે છો? હમ હવે કે પહેલાં નતું કહેવાતું, હવે તું આવું કે મગ
મેં કીધું કે બહાર ગઈ છે પાણી દેવા કોકને.
કોકને પાવા ગઈ છે એમ, કુંડાને બરફ પાય છે.
આ નાગરવેલની વેલ છે, એમાં ઠંડુ પાણી અને બરફ ને એવું નખાય તો વેલ વધે.
શું થાય
મીઠું પાણી નાખવાનું એમાં.
આમ નામ રહ્યું તો વાંહે કાંઈ નહીં વધે, જવા દે અંદર.
करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હવે હું વધ્યું એ કયો ને મને પેલા એ વધ્યું છે
એટલો ભાઈ તો
લબાસા છે, એક એક બંધ હોય એક ચાલુ હોય.
લબાસો થાય બેઠો જો.
બટ્ટો બટ્ટી બટ્ટો બટ્ટી બટ્ટો બટ્ટી अच्छे લારી બટ્ટો બટ્ટી अच्छे લારી બટ્ટો બટ્ટી મોટા મિલે પેછે પેછે મોટા લીલે પેછે પેછે.
ઓલો બોલ છે ને એમ જ બોલ છે.
નિયન ગાંડો નિયન ગાંડો. ઓ ભાઈ નિયન, તું ગાંડો છો?
હું બોલીશ નહીં બોલે
તું ગાંડો, તું ગાંડો.
તો જાઓ હવે ઘરે.
નીકળ ભલે.
રિઝલ્ટ નું પૂછ્યું તું મેમને?
હા.
શું કીધું?
પ્રિન્સિપલ મેમને કઈ, પ્રિન્સિપલ મેમને કહું રિઝલ્ટ ક્યારે આવશે?
રિઝલ્ટમાં કઈ રિઝલ્ટ આ ગામના આવી ગયા, રિઝલ્ટમાં કઈ કાઢી લેવાની એટલે બતાવ્યું નહીં હોય.
તે કીધું તું.
રિઝલ્ટ બધાને આવી જ ગયા અત્યારે.
ફાડી નાખ્યું રિઝલ્ટ.
સાંભળ્યું?
ફોટો છે, મેસેજ તો આવે ને, મેસેજ એ નથી આવ્યો આમાં.
હારા માર્ક્સ નહીં આવ્યો ને ફાડી નાખ્યું.
હારા માર્ક્સ તો ફાડ નાખ્યો એમ કે ત્યાં.
અને મેસેજ ડિલીટ મારી દીધો તો. અરે દેને
શું કીધું પૂછ્યું તું તેમ
અરે એમ કીધું કે પ્રિન્સિપલ મેમને પૂછીને કહું.
ये फंस गया सी एम।
અરે ના ભાઈ,
ઘીચો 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 ઘીચો,
કીધે કીધું
એક જો સામે ઘીચો ઘીચો કરે છે.
અપુન કા હે કા હે
એ ન્યાનો ભરે કપડા મેં તો
આમ જો અભી, એમે એમે કીધું છે કે જરીક ખાલી કાઢી રાખો ને તોય હાલે. જરીક જો
હા એમ આ તો બસ
ઘસવાનું થોડું હોય, આમ કાઢી નાખો તો હાલે.
તો આમાં કમર કાકડી આવે ને, કમર કાકડી, એ કમર કાકડીમાંથી ફૂલ ઉગાવવાના છે. હવે કમર કાકડીમાંથી ફૂલ ઉગે. હવે મહેનત કરવા કરવી છે.
બોલો.
પથ્થર લાય તો મયુર.
આ કમર કાકડી, કમર કાકડીના ફર્સ્ટ ક્લાસ ફૂલ ઉગાવવાના છે.
ઓહો, આ તો હળી ગઈ ડોહી, આમાંથી થોડા ઉગે.
ઉગતા ઉગતા ઘણા દી થાય, પણ અમે મહેનત કરશું ને ટ્રાય કરશું ઉગે છે કે નહીં જોઈ છે. આવી ગયો મફતિયો અમારો.
મફત ગયો.
હવે બધી હળી ગયા, નો હાલે. જો, અરે હળી ગયેલી થોડી હાલે.
હાલે ભાઈ, ઉગાવ્યા પહેલા મને ઓલું કરી નાખે, ડિસપોઇન્ટેડ કરી નાખે છે. હાલો હાલો જોઈએ આગળ ઉગે છે કે નહીં.
આમ જો તો
લાગા જાવ ને.
આ ડોહી હળી ગઈ, આમ જો અંદરથી નો ઉગ્યા.
હરી ગઈ તો હરી ગઈ, તોડવી છે.
હડી તો આવી ગયો, જો હડી ગયેલો, હડી ગયેલો, હડી ગયેલો, હડી ગયેલો.
આ છે કમર કાકડી. અમે લોકો પેલા આમાં અહીંયા ઘસી આને, પછી આમ ઘસવાની, પછી આમાંથી વ્હાઈટ વ્હાઈટ દેખાઈ જાય ને, સાલ ટૂંકમાં નીકળી જાય, વ્હાઈટ વ્હાઈટ દેખાઈ જાય ને ત્યાં સુધી ઘસવાની. પછી આને છે ને આ એક ઓલું લીધો છે ડબ્બો, પાણીનું ભર્યું છે, એમાં નાખી દેવાની. પછી દસ દિવસ આપણે જોઈશું, આમાંથી એક આમ બીજ નીકળશે, બીજ નહીં ઓલી દાંડી નીકળશે, બીજ ઉગી જાહે અને એમાંથી દાંડી નીકળશે ને પછી એમાંથી અમે કમળ ઘરે બનાવશું.
બીજ નીકળે. એ બીજ જ કહેવાય, બીજ નહીં, બીજ ઉગી જાય, બીજ ઉગી જાય પછી બીજ ઉગી ગયા પછી એને ફેરવીને પછી માટીમાં નાખવાનું.
માટીમાં નાખવાનું.
પછી માટીમાં નાખવાનું, પહેલાં આમાં બીજ બનાવવાનું.
આમાં ઉગી જાય, આમાં ઉગી જાય, પછી ઈ રોપ થઈ જાય, ઈ રોપ લઈને માટીમાં નાખવાનું, પછી એમાં કમળ આવશે ને,
હમ મસ્ત એનું કલર કલરના કમર નહીં, કમર જોવું તારે કલર કલરના આવે મેં કીધું.
કલર કલરના નો આવે, વ્હાઈટ ને ગુલાબી જ આવે. કોણે કીધું?
અને કમર નો આવે, કમલ જેવા ફૂલ આવે. કમર નો આવે, કમળ જેવા ફૂલ આવે મેં કીધું.
કોણે કીધું તમને એવું?
મનો વૈજ્ઞાનિક હતો પેલા, જાણતું પૂછ લીલું ને.
એવું તો મને કીધું જ નહોતું કે હું મનોવૈજ્ઞાનિક હતો એમ.
સવારે ઉઠ્યો ને પછી ઓલું થઈ ગયું હતું,
બ્લુ કલર ની આવે.
શું થઈ ગયું તું?
ભૂલી ગયો હતો.
ઉઈ
લાયો કમર કાકડી તું?
હા પણ એક શરીર એક શરીર તેમાં ફૂલ ઉગશે.
કમર કાકડી નહીં ગયો,
કઈ શર્યતે?
આ બે આખીના રહે ને તો
કમર કાકડી નહીં આવ્યો.
ક્યાં છે? લાય,
લત્તી પૂરી થઈ ગઈ છે,
તું લેવા ગયો તો ને
પૂરી થઈ ગઈ છે.
કેમાં પૂરી થઈ ગઈ?
ઓલામાં
ઓલામાં શેમાં?
કાગળમાં.
કાંઈ એને ધ્યાન ન દો, આપણે ધ્યાન આપો. પછી આમાં રોજ પાણી બદલતું રહેવાનું, પછી પાણી બદલતું રહેવાનું, પછી પાણી બદલી બદલીને પછી છે ને પછી હું તને પછી આમાં ગારમ નાખવાનું. પછી આપણે આગળ પાછું બતાવજો કઈ રીતે થાય.
તમે અમારી હારે રહ્યો, કમળ ઉગે છે કે નથી ઉગતું, અમારી પ્રોસેસ ક્યાં જાય છે, કે આમાં આમાં જ રહેશે કે બહાર નીકળે છે, આપણે જોઈ બધાય.
ઉગલે.
આ રેવા દે ને તો થાય જો ને.
પછી છે ને આપણે બધાય કમળના ફૂલ ફોટા પાડશું તો ભગવાનને ચડાવશું.
હાલો મૂકી દેવાના સારી જગ્યાએ.
આ ખાઈ જાઉં,
જો બસ ઉગી રહ્યું કમળ.
આખી બહાર આવી ગયું છે આ બીજ, આનો થાય.
એ ભાઈ,
સારું હાલો ભાઈ ઉગે ઠીક જોઈએ, મને તો નથી લાગતું આ બધાના ખેલ ઉપરથી.
One hour later.
અમારે ફૂલ ફૂલ ઉગે કે ન ઉગે પણ પહેલા જ દિવસે મારે રાજાને બાંધવાનું થઈ ગયું ફૂલમાંથી, કેમ કે મેં અલગ રીતે ઉગાવવાનું કીધું ને અલગ રીતે ઉગાવ્યા, એટલે આમ ભાગીદારી નોખી કરી નાખી છે.
એ કઈ
બે આપણા ફૂલ અલગ અલગ ભવ્ય, હવે બેના પ્લાન્ટ અલગ અલગ છે.
હા,
જોઈ કોનો પહેલા પ્લાન્ટ ગ્રો કરે.
અલા રેવા દે ને.
જો એ આગીના ચાવ તમે બે.
અલા આ ભાઈ વાવલો નાખી હતો ને.
જો આ મોટો આરાધ્યાનો પ્લાન્ટ છે, નાનો પ્લાન્ટ મારો ને ભવ્યનો છે, પણ આ મફતિયો છે ને ત્યાં સુધી મારો પ્લાન્ટ નહીં ઉગે.
મારો પેલા ઉગશે.
એ
આ મફતિયો છે ત્યાં બેમાં એક પ્લાન્ટ નથી ઉડવાના.
તો તને ના હો
હાલો ઊભા થાવ, બે હાલો હુઈ જાવ છો કેમ?
બિસ્કિટ ખાઈને હાથ ધોવે છે પ્લાન્ટમાં.
લાયક
તો ભૂખ્યો રહ્યો ભવ્ય, ઊભો થાય,
અનરી જમ્યન
ના.
ઊભો થાય.
અલા હું તો લઉં છું.
પગી જા. જો આરાધ્યાનો છે, આ મારો છે. જોઈ કોને ફટાફટ બીજ આવે, બરાબર આરાધ્યા?
અરે મારે
હા તે આના માસ પેલા આવશે, કહી દીધું ને મેં તમને, મારા માસ પેલા આવશે, જોજો.
હા તો જોઈ તારે પેલા આવે છે કે નહીં.
ઈ તો લઈ લેવું.
અત્યારે મને એવું લાગે છે કે આ પરજા જ નથી ઉગવા દેવાની કાંઈ.
એ
અને ઓય આ મારું એડિટિંગ આટલું પીસી મૂક્યું છે ને તારે કપડાં સુકવવાના છે.
અબ્બા દીકરા અરે મારું
સવારમાં પાણી ઢોળાણું હતું અભી.
અહીં ક્યાંથી પાણી આવ્યું?
અરે ઓલી બોટલ મેં મૂકી હતી ને ત્યાં તો સીધી ઊંધી વળી ગઈ, તો હારું છું આ નીચેથી આમ સીધે નીચે વયું ગયું.
બરોબર, તારા કપડાને લઈ લેજો.
કપડા મેં નાખ્યા છે ત્યાં.
પછી તો હું રકા.
કામ ધંધો કરીને ફ્રી થઈ ગયા, અમે ગાર્ડનમાં રખડવા નીકળી ગયા છીએ. અને સૂરજ મસ્તીનું વાતાવરણ, સૂરજ અથવાની તૈયારીમાં છે. સુરજીત જો તૈયાર થઈને આવી ગયો છે. કબ જાના હે પંજાબ?
है अभी दस के दिन, दस के दिन बाद जाएंगे
बाद में तो मजे ही मजे है पंजाब जाके हैं,
और मजे मजे चले करेगा पूरा मजा। बहुत बाद में तुम ही आना,
पूरा मजा। मैं आने वाला हूँ ना पंजाब में भी आने वाला हूँ, तू जा तेरे पीछे पीछे पंजाब आने वाला घूमने के लिए।
तुम्हारा एक एक महीना रहेगा तुम्हारा फेमस होने का, तुम तुम तो भाभी दोनों आना।
अच्छा ऐसा,
हाँ
मैं भी आऊँगा चल।
हाँ पक्का।
हमारो રાહુલ આવ્યો.
हाँ।
આજ હું તો બળતરા પડ્યો રાહુલ યા
અરે શું કરવાનું, આ જો ને એક બાજુ માથા કરતો હોય જ ને.
હું માથાકૂટ.
બસો નું કામ ને પાંચસો રૂપિયા.
હાલો હાલો પછી વાર કે પેલા માથાકૂટ રાહુલિયાની સાંભળી લઈ. રૂસલા કેમ સામાન પેક કરવા માંડ્યો?
આ ડિસ્પ્લે તારે મારા ઘરે પોગાડવાનું છે,
એટલે એમાં મારા નામનું બિલ ફાટેલું છે,
મારા ઘરે પોગાડવાનું છે. તારા નામનું બિલ નથી પાડ્યું.
આપણે ઘરે પહોંચાડવાનું એમ.
કામ તારે કરવાનું, તારા નામનું બિલ નથી પાડ્યું યાર.
વાત તો ઈ જ હતી ને, મને પોગાડો હોપ દીધું એટલે.
હા ઈ
અને દીવા, તને ત્યાં જગ્યા બેઠા પછી ખૂણામાં બેહવાની કેવી મજા આવે છે? પૂછવાની જ નહીં આવે. આખું તને ચેમ્બર અલગ પાડી દીધી કે નહીં? એટલે આ ડિસ્પ્લે લઈ લીધી બરોબર. ક્યાં હોય ગયો? જો કાસ્ટિલો વિલા ભૂગી ગયા. સુસલા કાસ્ટિલો વિલા ભૂગી ગયા ટીવીમાં એમ.
હું એની ક્યાં ઉપર અબલો એટલે જ રાખ્યો છે આમ કઈ.
હમ અભલે સાત દીદી ઘરે કોમ્પ્યુટર લાવીને મૂક્યું હતું, એ કલા માંડ માંડ ફિટ કરી ગયો રાતે, એ ખુદે ફિટ કરાવવામાં હતો. હવે તે જો એ લઈ જાય, એ હવે મારી જેમ એ ઘરે જઈને સેટઅપ કરશે હો.
મારે દાદી માથે કુછ નથી.
મારે તો હજી માથાકૂટ બાકી છે. હું
ઈ ઓલા જેવું છે, કહેવાય એવું નથી.
હજી મારે ટીવી ઓલું દિવાલમાં લગાડવું, ટીવી દિવાલમાં લગાડવું છે. મને બીક લાગે છોકરા પાડ છે એમ.
તારે જોવાનું કેટલી વ્યવસ્થા જે રીતે હોય એ રીતે રાખવાની, નથી કરવું.
પણ દિવાલમાં હું વાંધો લગાડવા?
ઈ યાદ આપજો, બીજી પત્રની વસ્તુ. બોલો સાહેબ.
ડીકીમાં જગ્યા હતી સાહેબ,
હે કે હું કયો છો?
ડીકીમાં જગ્યા હતી સાહેબ.
ડીકીમાં જગ્યા નથી તો ડીકીમાં
એટલે ડીકી એટલે મેસ્ટ્રોની ડીકી છે કે ફોર્ચ્યુનરની ડીકી નથી?
લઈ લ્યો. મોનેટાઇઝેશન તો ચાલુ થઈ ગયું છે. ગામને કયો બે વખત વિડીયો વધારે જોવે.
એ કાંઈ નથી થયું યાર, અમારે મોનેટાઈઝ શરૂ થયું એવું લાગે. શરૂ થયું હોય તો ખુશી એમ નહીં, મોનેટાઈઝ થઈ ગયો તો ખુશિયા ન મનાવતો હોય. તુસલો તો ગમે બોયલા રાખે.
ઉપાધિ નો કરશો, થઈ જાય ટૂંક સમયમાં. આપણે વાત કરી લીધી છે.
હમ
સીધા આપણે ઓલા શું નામ છે, સુંદરભાઈ પિચાઈ છે ને આપણા બાજુવાળા પાડોશી, બે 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 ઘર આખા પાડોશી છે, એની વાત થઈ ગઈ છે.
હા હા
એને કીધું વરા દોઢ વરમ ચાલુ થઈ જાય.
ઓકે, વર દોઢ વર દીવા, વર દોઢ વર.
ફોર્ચ્યુનર આવી જાય
હા, લીજેન્ડર કહી દે ને. હા,
ફોર્ચ્યુનર લીધા ના આવે
શેમાં આવે તો લીજેન્ડર?
હે આવે મને નથી ખબર ભાઈ.
શેમાં આવે? ફોર્ચ્યુનરમાં લેટેસ્ટ મોડલ છે ને, લીજેન્ડર મોડલ.
અચ્છા ઓકે.
અભણ માણસોનો વાંધો જ આ, અભણ માણસોનો વાંધો જ આ. એમની વેલારમાં ખબર પડે, ફોર્ચ્યુનરમાં ખબર નથી પડતી.
ન બતાવવાનું વસ્તુ દેખાય
એવું છે. સારું હાલો, પૂરું કરી દઈએ જે હોય વસ્તુ
એ પછી આપણે જોઈ લેવું, પછી નિરાતે દેખાશે, પણ નિરાતે દેખાશે.
પછી જોઈ લેવું.
ઉપાધિ ન કરવી બહુ બધી.
ખાવાની
જમવા પાઉંભાજી બનાવી છે.
હા,
અમે તો ભાજી પાઉં કહીએ,
તો એ ભાજી પાવ તો ભાજી પાવ, એ બધું એક જ.
આમ પાઉંભાજી ન કહેવાય, ભાજી પાઉં કહીએ.
અમે પાવ ભાજી કહીએ.
અને ઓલા બેન નથી ખાવાની,
એ બે ખાઈ
તે ખાઈ ખાધો ને બે બેઠા છે.
રોટલી એને પાવ નો ભાવે.
રોટલી ભાજી ખાધી.
હમ તો મજા ખાવાની.
હમ.
હાલ ખાવું છે તારે?
ઓલા તારા લાલને ખાસ ખવડાવી દે છે, પછી રાતે બાર વાગે ભૂખ લાગે, નવું નવું ખાવાની પછી.
એને ખાવાનું છે જો. એને
અને કાલ રાતે ભૂખ લાગી ને તે શું કીધું, એને ભૂખ લાગીને કંઈ ખાવાનું લેતા આવજો. અને તું બિસ્કીટ લાવ્યો તો બિસ્કીટ હતા નહીં, ત્યાં ખાલી ક્રેક જેક હતા. ક્રેક જેક લાવ્યો હતો, ક્રેક જેક ભાઈ ન ખાધા, સવાર સુધી આમ ન હતા, સવાર રીલીએ ખાધા. કેમ કે આપણે તો વીઆઈપી ક્રેક જેક ન ખાય એમ.
મારો છોકરો જેવું તેવું ખાય નહીં,
કલેજા ભાવે નહીં.
હમ સાંભળ્યું? ક્રેક જેક એને ભાવે નહીં, ક્રીમ બડાની હતા નહીં એકે.
ન ભાવે એટલે એને બે રોટલી ખાધી અત્યારે,
ક્રીમ વાળા ખાવાની.
હમ
બસ એમ કીધું, પછી તો જ આવ્યું મોઢામાં તો તીખું લાગે
હમ હા,
એટલે એમ ઊભો થઈ ગયો કે હવે હું પછી ખાઈશ.
આજે કાંઈ તેને બનાવી દીધું, સાંજે તારો વારો છે, આજ ખવડાવવાનો, પાઉં ભાજી છે ને જો તું.
બા ભાઈ જ ખાય આજ તો.
હમ સારું હાલો, હું ખાઈ લઉં, કાન લપમાં હું ફૂંકો રે બેની.
તમે એમ કહો ને તો
તો વહી ગયા છે રાતના સાડા અગિયાર અને પલ્લુભાઈ જો હોવાની તૈયારી કરે છે, કેમ કે સવારે સ્કૂલે જવામાં એવું બળ પડે છે ને બિચારાને.
કાંઈ નથી પડતું હો.
કાંઈ નથી પડતો, ઉઠી જ જાય છે બિચારો રોયા વગર.
હે
આ
એ ચાર દી નવ નવ દી હોય એમ બચુભાઈ ચાર દી હોય, ચાર દી બળ જ પડવાનું. જોવું છે તારે?
જોઈ
જોઈએ આપણે હારે જ છીએ. એટલે હજી નવું નવું એટલે બળ નથી પડતું. અને આજકાલ ઠંડી તો એટલી પડે છે ને કે બાયણું ખોલીને ખોલાતું નથી, તોય બબે ત્રણ ત્રણ ધાબળા ઓઢીને હુવા પડે. જો આ બે ઓઢા છે ને બે સાઈડમાં પડ્યા, એટલી ઠંડી પડે છે આજકાલ. અને સવારે ઉઠીને છ વાગ્યામાં સ્કૂલે જવાનું, ઓહો પલ્લું પડે કે ન પડે? મને તો પૂરું પૂરેપૂરું બળ પડે. પલ્લું
પેલા તમારું કરવો ને કામનું કરતા.
તને પડે જ છે, પણ બોલતો નવું નવું છે ને એટલે.
મારે તો ઓલું અભી ઓલું થઈ ગયું,
શું થઈ ગયું?
ઇન્સ્ટા
હું ઇન્સ્ટાગ્રામ થઈ ગયો.
ડાઉનલોડ કરવું પડશે એવું બતાવે.
ઓલો ધવલો ત્યાં સામે બેઠો બેઠો હમ્પી હમ્પી ગયો છે. હમ્પી બેઠો બેઠો એવા આપણે મેસેજ મોકલે, ફોન વિડીયો કોલ કરે ને, જો બીડા હમ્પીમાં આવું છે ને હમ્પી તેવું છે ને હમ્પી ફેરા જેવું છે ને. એ હમ્પીની તને ખાસિયત ખબર? પચાસની નવી નોટ આવે ને લીલા કલરની, એમાં જે પાછળની સાઈડમાં ફોટો હોય ને એ હમ્પીનો ફોટો છે.
લીલા કલરની નોટ પચાસ કલરની,
પચાસ લીલા કલરની લીલી નોટ આવે ને એમાં જે બિલ્ડિંગ, હા એ હમ ના એ હમ્પીનું છે, હમ્પીનો ફોટો છે હમ્પીનો.
એમાં ગઢ જેવું આવે, દિલ્હીનો કિલ્લો હોય એવું લાગે. તો મારે અહીંયા જાવું.
પછી હમ્પી મને કિષ્કિંધા પહાડ આવે. કિષ્કિંધા પહાડ ઉપર શું હતું? કિષ્કિંધા કરીને પહાડ છે, રામાયણમાં એનો ઉલ્લેખ આવે.
પહાડ પહાડમાં તો એવું હોય છે કે હનુમાન દાદા
શું
રાવણ નો ઓલો.
ઈ પહાડ, હનુમાન દાદા ઓલી જડીબુટી ગોતવા જાય.
નહીં, તું બોલ.
રાવણ રાવણ નું ઓલું ઉપર હતું ઈ પા
નહીં,
હું રાવણ ઉપર કીધું, મને કોઈ દી નથી ખબર શું હતું ઉપર.
મકાન
મકાન, રાવણનું મકાન હતું એ.
બે પ્લોટ હતા.
કિષ્કિંધા પહાડ ઉપર હનુમાન દાદાનો જન્મ થયો હતો, એનું નામ છે કિષ્કિંધા.
ઈ મને બધા હતા વિડીયો કોલમાં હનુમાન દાદાની પંચમુખી મૂર્તિ, મને કે તમારે લેવી છે, મેં કીધું ના અત્યારની પછી. બધા તમે પેલા ભાવ પૂછો તો.
તો આવું છે. પછી આપણે કોઈક દી ટાઈમ રહે તો આપણે જવું હમ્પી, ત્યાંથી કિષ્કિંધા પહાડ જોવા અને બધું બ્લોગમાં બતાવું છું. પણ અત્યારે આવે છે ફૂલ ઊંઘ, સુઈ જાય ને જો સપનામાં પોગી જાય તો કંઈ ઉપાધિ છે નહીં. તો આજના બ્લોગ અહીંયા પૂરા કરીએ. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ કરે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.